નમસ્કાર દોસ્તો, સંયુક્ત કિસાન મોરચાના નેજા હેઠળ આજે હજારો ખેડૂતો દિલ્હી તરફ કૂચ કરશે. એક દિવસ પહેલા ખેડૂતો અને વહીવટી તંત્ર વચ્ચે ઉચ્ચ સ્તરીય બેઠક યોજાઈ હતી. રવિવારે જ્યારે માંગણીઓ ઉપર કોઈ સહમતિ ન બની ત્યારે તેમણે ચલો દિલ્હીના નારા લગાવ્યા હતા. ખેડૂતો હવે સંસદનો ઘેરાવ કરવા માંગે છે. દિલ્હી જઈ અને સંસદ ભવનનો ઘેરાવ કરવા માંગે છે ખેડૂતો. આંદોલનકારી ખેડૂત સંગઠનો જમીન સંપાદન પ્રભાવિત ખેડૂતોને દસ ટકા વિકસિત પ્લોટ અને નવા જમીન સંપાદનના કાયદાની માંગણી કરી રહ્યા છે. હાલમાં ખેડૂતોની જાહેરાત બાદ નોઈડા અને દિલ્હી પોલીસ સતર્ક થઈ ગઈ છે અને બોર્ડર પર તાકેદારી રાખવામાં આવી રહી છે. નોઈડાને અડીને આવેલી તમામ બોર્ડર પર બેરિકેટિંગ કરવામાં આવ્યું છે. નોઈડા અને દિલ્હી પોલીસે સંકલન સ્થાપિત કર્યું છે. મેટ્રોનો ઉપયોગ કરવાની સલાહ આપવામાં આવી છે. પણ ખેડૂતોની માંગ શું છે એ જાણીએ. ખેડૂતોનું કહેવું છે કે નવા જમીન સંપાદન કાયદા મુજબ એક જાન્યુઆરી બે હજાર ચૌદ પછી સંપાદિત થયેલી જમીન માટે ચાર ગણું વળતર આપવું જોઈએ. ગૌતમ બુદ્ધનગરમાં છેલ્લા દસ વર્ષથી સર્કલના દરમાં વધારો કરવામાં આવ્યો નથી. નવા જમીન સંપાદન કાયદાનો લાભ જિલ્લામાં લાગુ થવો જોઈએ. ખેડૂતો ઈચ્છે છે કે જમીન સંપાદનના બદલામાં તેમને દસ ટકા વિકસિત જમીન આપવામાં આવે અને ચોસઠ પોઈન્ટ સાત ટકાના દરે વળતર આપવામાં આવે. જમીનદાર અને ભૂમિહીન ખેડૂતોના બાળકોને રોજગાર અને પુનઃવિકાસનો લાભ મળવો જોઈએ. હાઈ પાવર કમિટીની ભલામણોનો અમલ થવો જોઈએ. વસ્તીવાળા વિસ્તારનો યોગ્ય રીતે નિકાલ થવો જોઈએ. આ તમામ નિર્ણયો સરકારી સ્તરે લેવાના હોય છે. તો તમને શું લાગે છે મિત્રો, નીચે કોમેન્ટમાં જણાવશો. આ વખતે મોદી સરકાર ખેડૂતોની માંગ પૂરી કરશે ખરા? વીડિયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરતા જજો.